સો હેલો મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. અને આજે તમારા માટે હું લાવ્યો છું સ્વિફ્ટ ગાડીઓ. આજનું વિડીયો એટલું મસ્ત થવાનું છે જે જોઈને તમે ખુશ થઈ જશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, કે કોઈ ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે કેમ એવું કહું છું, એનું એક મેન રીઝન છે, એ છે કે જો તમે સારા સારા વિડીયો જોવા માગો છો અને જો કંઈક ખરીદી કરવા માગો છો ને, તો મજા પડવાની છે આ ચેનલમાં અને તમને મજા આવશે. ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ ફટાફટ, આગળ વાત નથી કરવી બીજી. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત ગાડી, અને આપણે સ્વિફ્ટ ગાડીઓ જ બતાવવાની છે બધી. જેને સ્વિફ્ટ જોતી હોય ને એ આ વિડીયો તો જોજો જ. અને બીજી ગાડીઓ પણ છે આપણી જોડે ઘણી બધી છે જે તમને પસંદ આવશે, સમજ્યા ને? ચાલો વિડીયોની શરૂઆત કરીએ ફટાફટ, સારી સારી ગાડીઓ જોઈ લઈએ છીએ. હવે સૌથી પહેલાં તમને બતાવવાનો છું એવી ગાડી જે મસ્ત હશે. અને હા, કે આપણે GJ 1 વાળાની ગાડી છે, અમદાવાદ, મારું ફેવરેટ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમારા માટે લાવ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો. આ ગાડીનો ભાવ કેટલો રાખેલો છે એ કહી દઉં તમને, જેથી તમે લઈ શકો. જો 3 લાખ રૂપિયા 25,000 કિંમત રાખેલી છે, 3,25,000. સ્વિફ્ટ છે 2010, ડીઝલ છે, ભાવમાં ઘટાડો થઈ શકશે ઉપર નીચે. 72,000 કિલોમીટર ફરી ચૂકેલી છે આ ગાડી. અને હા, કે આ ડીઝલ છે કે શું છે, તો આ ડીઝલવાળી ગાડી છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, 2024 સુધીનો લખેલો છે. પછી બે ચાવી છે, મસ્ત કન્ડિશનવાળી, ફર્સ્ટ ઓનર અને VDI છે વિથ કંપની. તમને પસંદ આવશે એવી ગાડી છે. જોઈ શકો છો તમને કેવી લાગે છે આ ગાડી. પણ ગાડી એટલી મસ્ત છે, જોઈને જ ખબર પડી જાય કે વસ્તુ ખરીદવા માટે બેસ્ટ રહેશે આ, અને ખરીદવા માટે લેવાય એવી રહે છે. તો આ ગાડી તમારે લેવી હોય, ખરીદવી હોય તો ખરીદવા માટે ફટાફટ મારા નંબર પર તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. ચાલો હવે આપણે બીજી જોઈએ છીએ. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 3,80,000 રૂપિયા. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર છે, LDI છે આ. અને હા, 3,80,000માં વેચવાની છે. 2014 મોડલ, ડીઝલની છે, ફર્સ્ટ ઓનર, 93,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડી પણ તમે જોઈ શકો છો કેવી લાગે છે તમને. બહુ મસ્ત છે, બહુ સારી ગાડી છે, એકદમ મસ્ત લાગે છે મને તો. આ ગાડી પણ તમારે ખરીદવી હોય, આ ગાડી પણ લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. ગાડી જોઈ શકો છો, સીટના કવર બરોબર છે, એન્જિન બધી રીતે બરોબર લાગે છે.
ચાલો હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી 4,10,000માં વેચવાની છે. 2016 મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે અને સ્વિફ્ટ છે. અમદાવાદમાં પડી છે આ ગાડી. આ ગાડી પણ તમે જોઈ શકો છો કે કેવી લાગે છે. સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, બોડી મસ્ત છે, સાચવેલી સંભાળેલી અને લેવા લાયક છે. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે તમને. આ ગાડી પણ તમને ગમવી હોય, આ ગાડી પણ લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો અને ગાડી મસ્ત છે. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ પણ મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 3,99,000 રૂપિયા, ડીઝલ છે, 82,000 કિલોમીટર ફરી ચૂકેલી, 2014 મોડલ છે અને બે ઓનર, મારુતિ સ્વિફ્ટ વીડીઆઈ છે. આ ગાડી કયા ગામમાં પડી છે, કયા શહેરમાં છે? તો અમદાવાદમાં છે આ ગાડી. અને ગાડી મને લાગે છે સારી. આમાં એન્જિન બરોબર છે, પછી બોડી, સીટના કવર, સીટ બધી રીતે બરોબર છે. પછી અંદરની બોડીમાં કાટ આવેલો નથી એ પણ જણાવી દઉં. મેન મેન વસ્તુ શું હોય? કાટ, એન્જિન કેવું છે, બોડી કેવી છે અને હા કે આમાં કંઈ ધુમાડા બુમાડા કાઢતી નથી એ મહત્ત્વ છે. તો બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડી. હવે તમારા માટે લાવી દીધી આ ગાડી. આની કિંમત રાખેલી છે 3,25,000. ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે, ડીઝલ કાર, 2012 મોડલ છે અને આ અમદાવાદમાં પડી છે. આનો ભાવ ફરીથી કહું છું, 3,25,000માં વેચવાની છે આ. અને આ મસ્ત ગાડી છે, ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, નવા લાગે છે મને. પછી એન્જિન પણ હવે તમે જોઈ શકો છો, બેટરી નવી છે એ બતાવી દઉં. એન્જિન પણ આવીને ચેક કરી શકો છો. અને આ ગાડી લાગે છે એકદમ સિમ્પલ કમ્પ્લીટ લાગે છે, તો પણ તમને ગમતી હોય તો તમે મને કહેજો. વીડિયો સારું લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડીયો આવે એ જ તમે જોઈ શકો. ત્યાં સુધી બાય બાય, ટાટા.